નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં તમારું સ્વાગત છે. આજે આપણે એવા વ્યક્તિ સાથે મળીએ છીએ કે જેમણે ગૃહ ઉદ્યોગ પોતાની જાતે કર્યો છે, જે લેડીઝ છે. એમણે કોઈનો સપોર્ટ લીધો નથી ને પોતાની જાતે જ આ કામ ચાલુ કર્યું છે. તો આજે આપણી સાથે જોડાયેલા છે હંસાબેન. હંસાબેન, તમારું સ્વાગત છે અમારા karuna talksમાં. તમે આ કાર્ય તમે જે કરો છો અત્યારે એ કેટલા વખતથી કર્યો અને તમે શેનું ગૃહ ઉદ્યોગ સ્ટાર્ટ કર્યો છે?
હું ઘરે હોમમેડ પાપડ બનાવું છું અને 5-7 વર્ષથી અમારો બિઝનેસ ચાલે છે અને અલગ અલગ ટાઈપના પાપડ બનાવું છું.
તમે કયા કયા પ્રકારના પાપડ બનાવો છો?
હા, હું ઘઉંના પાપડ બનાવું, ઘઉં ચોખાના, ચોખાના, ચોખાના મસાલાવાળા, મગના મસાલાવાળા, પછી સેવ છે, દરેક આઈટમ બનાવું છું અને વેફરની સિઝનમાં બધી ટાઈપની વેફર બનાવીએ છીએ આપણે.
ઓકે, એટલે તમે આનું સેલિંગ કઈ રીતે કરો છો?
સેલિંગ માટે તો સેલિંગમાં હોલસેલિંગનું છે, એન શોપ કે એવું કંઈ છે નહીં આપણે.
હોલસેલમાં છે કે રિટેલમાં છે? આપણી કોઈ શોપ છે?
અને આપણે પછી મેં પાપડ બનાવવાનો વિચાર કર્યો અને પાપડ બનાવતા બનાવતા મને એવું લાગ્યું કે મારે કંઈક માર્કેટિંગ માટે જવું જોઈએ. તો મેં પેપરમાં વાંચ્યું તો બાલા સાહેબનું, વીડી બાલા સાહેબનું માર્કેટિંગ આવ્યું, એટલે હું બાલા સાહેબને માર્કેટ જોવા ગયા અમે અને પછી સાહેબ સાથે જોડાઈ ગયા. અને અત્યારે અમારું માર્કેટિંગ ચાલે છે અમીનમાં 150 ફૂટ રિંગ રોડ, અમીન માર્ગના ખૂણા ઉપર, અને તેના સંચાલક છે વીડી બાલા સાહેબ. અને અમારી હાટમાં ખેડૂત હાટ બહુ મોટું ભરાય છે અને ફૂલ છોડને ઝાડવાને ઓસડિયા ને આ તે બધી આઈટમો અમારે સસ્તા ભાવે ને ચોખ્ખી ઓરિજિનલ ને ઓર્ગેનિક મળશે. જેને પણ જે ચાખવું હોય, ઓર્ગેનિક ટેસ્ટ ચાખવો હોય તે જરૂર અમારી મુલાકાત લે.
ઓકે, તમને આ 6-7 વર્ષથી તમારો આ બિઝનેસ છે, તમને એ સમયે એવું કઈ રીતે વિચાર આવ્યો કે અમારે આ જ બિઝનેસ કરવો જોઈએ?
એમાં એવું હોય કે લેડીઝ આખો દિવસ ઘરમાં 4 જણનો અમારો પરિવાર છે, તો સાવ નવરા બેસવું ગમે નહીં. એટલા માટે મને એવું થયું કે લાવને હું થોડુંક બધાને હેલ્પ થાય અને મારો પણ સમય જાય આખો દિવસ, અને આપણે બહુ મોટું ભણેલા નથી એટલે કે આપણે બહાર જઈ શકીએ. પછી ઘરમાં ને ઘરમાંથી જ કંઈક પણ આપણે બનાવીને બહાર લોકો સુધી પહોંચાડીએ, ચોખ્ખું સારું બનાવીને લોકો સુધી પહોંચાડીએ.
હા
એટલા માટે મને થોડોક વિચાર આવ્યો કે ચાલો હું પાપડ બનાવીને પાપડ વેચું એમ. કારણ કે કોઈ લેડીઝને આ ફાવતું નથી અત્યારે બનાવવું, પાપડ બનાવવું, કારણ કે એમાં ઘણી બધી મહેનત પડી જાય છે, પાપડ બનાવવા, સુકાવા, પેકિંગ કરવા, આ તે બધું.
હા
અને જેને આ ફાવતું હોય ને આવડતું હોય એને તો ઝટપટ બની જતું હોય. એટલા માટે થોડુંક હેલ્ધી પણ છે અને રિક્સી પણ છે, બે વસ્તુ છે એમ.
હા, એના માટે એક ટાઈમ જોઈએ. હા હા, અને અત્યારે તો શું લેડીઝને ઘરનું કામ થતું હોય ને એમાં પાપડ બનાવવાનું ને રહેતું ના.
હા, ઘરનું કામમાંથી જ ફ્રી નથી થતા એટલે પાપડ બનાવવાનો સમય ન મળે.
હા, આ દરમિયાન તમારે કોઈ સંઘર્ષ એવો આવ્યો કે તમને આ દરમિયાન તમે કેવો સંઘર્ષ કર્યો છે?
સંઘર્ષ તો હોય જ છે, લેડીઝ હોય, ઘરના કામ હોય, બધા પતાવીને આપણે અલગથી જ આપણું આ તો અલગથી જ કામ છે, આખું ઘરનું કામ પતાવીને કરવાનું હોય છે, એટલે સંઘર્ષ તો રહેવાનો જ છે.
હા,
સંઘર્ષ સામે જજુમવાનું હોતું હોય છે.
એ છે. આમાં એટલે આપણે કહીએ ને કે કેમ લેડીઝ જે બહારનું કામ કરતું હોય ને એ જે પૈસા કમાવે ને તો એ ઘર માટે, ફેમિલી માટે યુઝ કરે છે, અને જ્યારે કોઈ વખત જેન્ટ્સ પોતાના કોઈ વ્યસન હોય કે એમાં બી યુઝ કરી દે, પણ લેડીઝ પોતાનો જેટલો ખર્ચો હોય ને ઘર માટે જ યુઝ કરે છે.
હા, એ કરે જ છે. એને લેડીઝ હા, ઘર માટે જ યુઝ કરે છે, બરાબર.
એકદમ સાચી વાત છે. અને તમે જે બધી ઓર્ગેનિકની વસ્તુ લ્યો છો તો એમાં લોકોનો રિસ્પોન્સ કેવો છે કે હા, એવું કઈ ટ્રસ્ટ કેટલો છે લોકોને તમારી ઉપર કે આ બધી આમની બધી?
સારો એવો ટ્રસ્ટ છે, કારણ કે હવે બધા ઓર્ગેનિક ને આપણે આટલા બધા રોગી અત્યારે લોકો થઈ ગયા છે કે વાત પૂછોમાં, આટલા બધા રોગ આવી ગયા છે શરીરમાં.
હા
A to ઝેડમાં આપણે 100 એ 5 વ્યક્તિ સાજા હશે, બાકી લગભગ બધા માંદા જ છે એવું જ માની લેવાનું. એટલે બધાને અટાણે ઓર્ગેનિક ઉપર જ થોડોક ટ્રસ્ટ રાખવો જ પડશે, કારણ કે તો જ.
હા, એ સિવાય તો નહીં તો બધા ઘરમાં રોગ આવી જ જાવે.
હા હા, રોગ આવી જવાના છે રોગ.
હા, આ દરમિયાન તમને જ્યારે કોરોના હતો તો કોરોના દરમિયાન તમને કઈ સેલિંગમાં કે એમાં કઈ એવું થયું કે અમારે આમાં માર પડ્યો હોય કે એવું કઈ?
ના, એમાં એવું હતું, થોડુંક 2 મહિના બંધ રાખવું પડ્યું, પછી બહુ વાંધો ના આવ્યો. પછી તો અમે બધા માસ્ક પહેરીને એને એવી રીતે માર્કેટિંગ ચાલુ જ હતું અમારું.
ઓકે, એટલે એ દરમિયાન બી લોકો લેતા જ હતા.
2 મહિના તો હા હા લેતા જ હતા, હા, આવતા હતા, ઘરે આવીને લઈ જતા હતા બધા.
ઓકે, તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે તમારો જે અનુભવ આટલા વર્ષનો રહ્યો છે તો એ અનુભવ કેવો રહ્યો, લોકોનો રિસ્પોન્સ તમારી પ્રત્યે કેટલો, તો એ તમારો અનુભવ આખો અમને શેર કરી દો.
હમ. ના ના, એમાં એવું છે, બહુ સારો છે અનુભવ તો. લોકો સામેથી ફોન કરે છે આપણને કે હિનાબેન મારે પાપડ જોઈએ છે, મને પાપડ પહોંચાડો. એ કે તમારા પાપડ સિવાય અમને બીજા પાપડ ફાવતા જ નથી કે, કારણ કે આપણે લોકોને ઓરિજિનલ ટેસ્ટ જ દેવાના છીએ. અને તમે ગમે ત્યાં જાશો તો આપણને ઓરિજિનલ ટેસ્ટ ખાવા મળતો જ નથી અત્યારે, કારણ કે બધી ભેળસેળવાળી દુનિયા થઈ ગઈ છે અત્યારે, બધું ભેળસેળ ઉપર જ ચાલે છે.
હા, એ છે.
અને આપણે લોકોને ઓરિજિનલ ટેસ્ટ આપીએ છીએ એટલા માટે લોકો આપણી તરફ ખેંચાય છે અને સારું એવું અમારું માર્કેટિંગ ચાલે છે અત્યારે તો.
હા, એકદમ બરાબર છે. અત્યારે લોકોને એ બધો ટેસ્ટ ને જે ઘર જેવો ટેસ્ટ હોય ને એવો જ લોકોને જોઈએ છે.
હા, એવો જ લોકોને જોઈએ છે ને આપણે એવો જ આપીએ છીએ, એટલા માટે જ આપણું થોડુંક ઉપડેલું જ છે, વાંધો નથી, ચાલે જ છે.
હા, એટલે તમે આવતા આવતા દિવસોમાં એવું વિચારો છો કે આપણે સોશિયલ મીડિયા ઉપર એ ચાલુ કરવું જોઈએ માર્કેટિંગ માટે?
હા, એ તો વિચારીએ તો છીએ, ઊંચામાં જ છીએ આપણે એમ તો, પણ હા હા
તો આ જો તમારી સ્ટાર્ટિંગ અહીંયાથી જ થઈ ગઈ છે. આજ તમારો અમારું પ્લેટફોર્મ છે જ્યાં તમે તમારું માર્કેટિંગ કરી રહ્યા છો સોશિયલ મીડિયા થ્રુ.
હા હા હા.
એટલે સો તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આ જ રીતે અમારી સાથે જોડાયેલા રહો અને આવા જ લોકોને મળવા માટે અમારી ચેનલને અત્યારે જ ફોલો કરો.
મારા ફોન નંબર છે, ફોન નંબર છે 84692 93035.
હા, હજી એક વખત બોલી દેજો.
મારા ફોન નંબર છે 84692 93035.
તો તમે આમનો કોન્ટેક્ટ કરી શકો છો અને આના નંબર તમને સ્ક્રોલ બી થતા હશે, તમે જોઈ શકો છો અને જરૂરથી આ બેનને કોલ કરો ને આપણે કોઈકને હેલ્પફુલ થઈએ એ ધ્યાન રાખીએ. આભાર.